પેલા હું હે ને કલાકાર બનવાનું વિચારતો હતો, પછી મારા મમ્મીએ મને ના પાડતી કે તું ગીત ગાસ ને એ મને નથી ગમતા, તો બીજા કેમ ના ગમશે, એટલે હું કલાકાર ન બન્યો. બા હું કલાકાર જ થાય. મહાદેવર જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. ભાઈ વાગી ગયા છે અત્યારે સાડા નવ, એટલે નવ ને પંદર થઈ છે ને અત્યારે હવે જવાનું છે બાર ગામ, કેમ કે મારા એક મિત્રના છે સગાઈ એંગેજમેન્ટ છે, તો અત્યારે જવાનું છે. મારા પપ્પા જો આમ તૈયાર થઈને રખડે છે, મારા મમ્મી આ બધું તૈયાર થાય છે અને હું તો પહેલાંથી જ થઈ ગયેલો છું મસ્ત મજાનો તૈયાર. તો હવે મારે જવાનું છે, મારે મારા મમ્મીને ને મારા પપ્પાને ત્રણેયને ગાડી લઈને માધવીપુર ગામે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, આપણે જઈએ માધવીપુર ગામે અને બની શકે તો બનાવીશ, નકર પાછા કાંઈક મળશું આગળ ફરી પાછા વિડીયો બને તો બનાવીશ. ઓકે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. હા લો મિત્રો, ફરી પાછો વાડીએ ને વાડીએ વ્લોગ શરૂ કરી દીધો છે, કેમ કે ત્યાં જાજુ શૂટ નહોતું કર્યું, હું લેવા ખબર છે, કેમ કે હું ત્યાં પહોંચ્યો, મારા પપ્પા કે તારે જસદણ જવાનું છે, કે જસદણ દવા લેવા જવાનું છે. મેં આવીને જો અહીં દવા ટીંગાડી દીધી, નવી દવા છે, જો માંડવીની દવા છે, પાવા માટેની બેસ્ટ દવા અને જુવાઈ મારવા માટેની દવા છે, એ લેવા ગયો હતો. પછી કાંઈ શૂટિંગ નહોતું કર્યું અને અત્યારે આવી ગયો છું. જો પાછા હજી મારા મમ્મી પપ્પા તો કોઈ આવ્યું નથી, પણ હું આવી ગયો તો મારા બેનને સાથે. અને હવે હું તો ખાતર વાવવાનો છું અને અત્યારે પશુપાલન પાવાનો છું. જો બધા ઢોર પાવાના બાકી છે અને અત્યારે વાગી ગયા છે અઢી, અઢી વાગ્યા કાં હું પાછો આવી ગયો. તમારો ભાઈ બહુ કામ કરે ભાઈ, બહુ બહુ બહુ, કેમ કે અઢી વાગ્યા કાં પાછો આવી ગયો, સારો માણસ કહેવાય. ત્યાં પણ વિડીયો શૂટિંગ કરવાનો ટાઈમ ન મળ્યો, કેમ કે હું અહીંથી ત્યાં ગયો કાં દસ વાગ્યા હતા, ત્યાંથી જસદણ ગયો કાં પાછો આવ્યો કાં સાડા અગિયાર થઈ ગયા હતા. પછી થોડું જાજુ પછી આડાવાળા રામ રામ કર્યા ને બધું કર્યું, કાં તો પછી વિડીયો બનાવવાનો ટાઈમ ન મળ્યો, કાં તો ફરી પાછો વહી આવ્યો અઢી વાગે. તો આવું નવું છે. અત્યારે ઢોર પાઈ લઉં મસ્ત મજાના. બાર ગામ ગયો તો પણ કાંઈ જાજુ શૂટિંગ થયું નહીં, તો ફટોફટ ઢોર પાઈ લઉં, કેમ કે બધા તરસ્યા થઈ ગયા છે, અઢી વાગી ગયા છે, એટલે ટાઈમ ઘણો બધો થઈ ગયો છે. તો ફટોફટ બધા ઢોર પાઈ લઉં. તમે બધા વિડીયોમાં મારી સાથે જોડાયેલા રહેજો. હમણાં મારા મમ્મી પપ્પા બધા આવી જાય પછી થોડું જાજુ શૂટિંગ કરીશ. હાલો મિત્રો, જો અત્યારે બપોરનો સમય સનેડો આંકું છું ને ત્યાં જો આ જો જો બચ્ચું જાય. આ શેનું બચ્ચું છે ભાઈ? લગભગ મારા અંદાજ પ્રમાણે તો આ ટીટોડીનું બચ્ચું લાગે. મને નથી ખબર કે ભરેખલાનું હોય, મને બહુ ઓછી ખબર છે, પણ તમને ખબર હોય તો ફટોફટ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દો કે આ શેનું બચ્ચું છે ભાઈ. હો વાહ ભાઈ વાહ, મસ્ત મસ્ત છે. ચલ ચલ ભાગ, ઇધર તો મેરા સહારા હૈ. બે યાર ઉધર હટ જા. બોલે છે પણ ભાગ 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 ભાગ.
બટકું ભરે છે, ભલે ભલે યાર, ભાગ ભાગ, હજે થોડા દૂર હો જા. હાલો ભાઈ, જોડાયેલા રહેજો વિડીયોમાં, હમણાં પાછા મળીએ. કાલ તો વિડીયો પૂરો નતો થયો, પણ આજ કરીને એડિટ કરીને તમારા સુધી પહોંચાડીએ, તો બન્યા રહેજો વિડીયોમાં, મળીએ આગળ. હાલો હાલો મિત્રો, ભાઈ અત્યારે જો મારા પપ્પા પાણી વાળે છે, એટલે મસ્ત મજાના પાણી વાળે છે. શેઠેથી તો એટલી માંડવી પી ગઈ છે જો. અને હું આમ આગળ ધોરિયા નાખું છું, સનેડો આપણો જો પણ પડેલો છે ને મારા બા બેઠા છે. કેમ બા, મજામાં?
મજામાં હો.
કેમ સાંઈ
સાંઈ બેઠું તો ધુર્યો કરવો.
ધોરિયો કરવાનો છે એટલે સાંઈ બેઠા હો?
હમ પરો ખાવો, પરો ખાવો પડે.
બેઠા બેઠા ધોરિયો થાય? ઓહો હો, ટ્રેક્ટર માથે બેઠા છે એટલે પોરો તો ટ્રેક્ટર કરીને નાખી દો ધોરિયો.
ધુર્યો કર્યો તો આર્યો દાતો.
તો ભાઈ આવી સિસ્ટમથી ધોરિયો કર્યો હતો, કેમ કે અત્યારે જમીન કઠણ થઈ ગઈ છે, કેટલા દિવસથી વરસાદ નથી આવ્યો એટલા માટે, એટલે જ માંડવી પાવી પડે છે. તો મારા પપ્પા બધું જો માંડવી પાય છે, થોડી જાજી પાય છે અને બાકી હજુ બાકી છે, તો એવું ને એવું કામ શરૂ રહેવાનું છે.
રામ રામ.
રામ રામ. એક વખત મારા બા મને કહે, એ પહેલાં હું હે ને કલાકાર બનવાનું વિચારતો હતો, પછી મારા મમ્મીએ મને ના પાડતી કે તું ગીત ગાસ ને એ મને નથી ગમતા, તો બીજા કેમ ના ગમશે, એટલે હું કલાકાર ન બન્યો બા, હું કલાકાર જ થાય, એટલે હું યુટ્યુબર થઈ ગયો, એટલે હું વિડીયો બનાવું.
ગાતો હોય.
હવે ગીત ગાવ. અરે રેવા દો રે, આ પબ્લિક ગાંડી થઈ જાય હું ગીત ગાઈશ ને તો પછી ઓર્ડર આવવા મળશે, પછી આપણે આ સનેડો કોનો કે ઓહો, અમારે બા સનેડો વાગશે ને હું ગીત ગાઈશ.
હું
વાહ ભાઈ વાહ. પાણી મારા પપ્પા વાળશે.
હા, તીર્થ મારો છે ને.
હા ભાઈ, તીર્થ હમ તીર્થ આટો જશ ક્યાં?
હમ નાકમ થઈ જાય. હા, નકર તો પાણી ન રે, તીર્થ ને હુરાઈ દે આડો,
બાકી તીર્થ કઈ થાય નહીં.
બીજું ન કઈ થાય.
તીર્થ ગયો છે એના મામાના ઘરે. આ છે અમારી ટ્રેક્ટર અને આમ છનેડો પડ્યો છે ભાઈ. આજ તો ટ્રેક્ટર ના સનેડી હવાનું આમાં નામાં છે આપણો હેલ્યો. ઘણા માણસો એમ કહેતા હોય છે એટલે આને તો સરખાય છે, આને સરખાય છે, પણ જેને હરખાય હોય ને એ એને ખબર હોય ભાઈ, બપોર વસાર પણ પોરો નથી ખાતા અને એ મહેનત કરતા હોય છે. જેમ કે અત્યારે ગણીએ ને તો એક આ ખેડૂત અને એક આ એક દેશનો જવાન સૈનિક ભાઈ, એને તો હું એમ કહું છું કે સાંજે તમે દીવો અગરબત્તી ભગવાનને કરતા હોય ને તો એક એના નામની પણ અગરબત્તી કે દીવો કરજો કે હે ભગવાન, એક મારા આ ખેડૂતોને અને એક આ સૈનિકોને એટલી શક્તિ આપજે કે એ આપણા દેશને બચાવી શકે. કેમ કે ખેડૂત ધન પકાવીને આખા દેશને ખવડાવે છે. એ આ ખેડૂત ન હોય ને તો કાંઈ ન હોય, ને સૈનિકો ન હોય ને તો કાંઈ ન હોય. અને ભાઈ આ સરકારને અત્યારે વિનંતી છે કે તમે જે કહો એ બાકી લાઇટ દિવસનો વારો આપો. અત્યારે તો ભાજપ સરકાર છે એટલે થોડોક ફાયદો છે, કેમ કે દિવસે લાઇટ વધારે આપે છે, તો ફાયદો છે, તો એ કરો એમ તો સારું કહેવાય. કેમ કે ખેડૂત આખો દી મહેનત કરીને કોથળા જેવો થયો હોય ને તો રાતે બે વાગે લાઇટ આપે. અલ્યા ભાઈ, એને રાતે જ આરામ કરવાનો છે, બાકી આખો દી તો એ એના શરીરને વણી વણીને મહેનત કરાવે છે. તો એવું હોય છે મારા કલેજા. આ તો બધા કહેતા હોય છે કે ખેડૂતને થોડીક હરખાઈ હોય છે. ભાઈ આ તડકો તમે જુઓ, આ તડકો તો માંડવીના પાંદડા લંઘાવા મળ્યા છે, તો આ ખેડૂતના શરીરની શું હાલત થતી હશે ભાઈ. તો સમય સમય બલવાન છે, બધું જોયું જાય છે. આ માંડવી જો કેટલી લંઘાઈ આજે. મારા પપ્પા પાણી વાળા પણ એ બહુ શેટા હે. હાલો હું ભાઈ પાળિયું બાંધવા મળ્યું. આ નાની એવી વાત યાદ આવી ને એટલે કહી દીધી. એક વસ્તુ દેખાડું, તરબૂચ. પણ આ પાણી વિના લગભગ આ તરબૂચ નહીં થાય. તો એક દીવો અગરબત્તી કરજો, એક ખેડૂતને શક્તિ આપજે ભગવાન, ખેડૂતને ધાર્યો વરસાદ આપજે, એવું કાંઈક કરજે. આ જો ભાઈ આ સનેડો બાકી આ ઈ ગરમ થઈ ગયો છે આજ, તડકો જેવો છે કલેજા. તો હાલો જોડાયેલા રહીજો વિડીયોમાં. બીક નથી લાગતી ને આવું જોઈને? <laughs> પીવાનું ન હોય મારા કલેજા. કેમ કે અત્યારે હું જે વિસ્તારમાં રખડું છું ને ત્યારે એકદમ આમ જંગલી વિસ્તાર છે, કેમ કે મારી વાડીની બાજુમાં જ છે, આખું જંગલ જ છે બહુ મોટું ગામ સુધી. કેમ કે એમાં રોજડા ખૂબ વધારે હતા, એટલે આ છે ગોફણ. જો આનાથી અમે રોજડા તગડીએ. રોજડા થોડાક આઘા મૂકી આવ્યો. મેં કીધું આવું આવ્યું થોડુંક વિડીયો શૂટ કરી લઉં. થોડુંક હેઠું જઈને આવું હાલવું પડે, કેમ કે નકરા પથરા ને એવું છે ને, એટલે તો બૂટ પહેરીને આવવું પડે ભાઈ. ને હજુ તો કેટલા વાગ્યા છે? બહુ ઝાઝા નથી વાગ્યા, સાત ને ચાળીસ. હવે મારે દૂધ નેડવા જવાનું છે, ફટોફટ જાવ, નીચે જવું પડે છે. અને રોજડા થોડાક દૂર મૂક્યા હોય ત્યારે વિડીયો શૂટ કરતા ભૂલી ગયો અને વળતા શૂટ કર્યો. તો બાકી તમને જો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.